યુટ્યુબના વિડીયોને ફોન રિંગટોનમાં સેટ કેવી રીતે કરવું? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું આપણે યુટ્યુબના ગીતને ફોનની રિંગટોનમાં સેટ કઈ રીતે કરી શકાય. મિત્રો, યુટ્યુબમાં જ્યારે પણ તમે જોવો છો ને તો બહુ સારા સારા રિંગટોન, સારા સારા ગીત મળે છે યુટ્યુબમાં, બટ એને તમારે ફોનમાં સેટ કરવું હોય, ફોનની રિંગટોનમાં, કે કોઈ પણ વ્યક્તિનો ફોન આવે ત્યારે તમારું મનપસંદ ગીત તમારી રિંગટોનમાં વાગે, તો એના માટે શું કરવાનું છે મિત્રો? યુટ્યુબમાં ઓફિશિયલી ડાઉનલોડનું કોઈ ઓપ્શન નથી મળતું. હા મિત્રો, યુટ્યુબમાં ઓપ્શન મળે છે, પરંતુ એ ખાલી ઓફલાઈન ડાઉનલોડનું છે, એટલે કે તમે ખાલી યુટ્યુબ એપ પૂરતી રહેશે, એ તમારી ગેલેરીમાં આવતું નથી. જો તમારે એને ગેલેરીમાં સેવ કરવું હોય તો તમારે યુટ્યુબનું પ્રીમિયમ લેવું પડશે. મિત્રો, જેમની પાસે યુટ્યુબનું પ્રીમિયમ સબસ્ક્રિપ્શન છે એ લોકો ગેલેરીમાં ડાઉનલોડ કરી શકે છે, પરંતુ જે ફ્રી વર્ઝનવાળા છે એમના માટે કોઈ ઓપ્શન મળતું નથી. તો હવે એવા લોકો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો એને ઓફિશિયલ ડાઉનલોડ કઈ રીતે કરવું અને ગેલેરીમાં સેવ કઈ રીતે કરવું, સાથે સાથે એની રિંગટોનમાં કન્વર્ટ કઈ રીતે કરવું અને રિંગટોનમાં સેટ કઈ રીતે કરવું, એના વિશેની પૂરી માહિતી મિત્રો આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો, વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો જરા સ્કીપ ન કરતા મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. બટ વિડીયો શરૂ કરતા પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, ક્લિક કરી સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલી ઘંટીના આઇકનને પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો છો. ચાલો મિત્રો, વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો તમને બતાવ્યું તો તમારે જવાનું છે યુટ્યુબ એપ્લિકેશનમાં. યુટ્યુબ એપમાં જાઓ ને એટલે તમારી સામે કંઈક આ રીતના ઓપ્શન ખુલી જશે. હવે અહીં તમારે સર્ચ કરવાનું છે ગુજરાતી રિંગટોન્સ. જેવું સર્ચ કરશો ને ગુજરાતી રિંગટોન્સ, એટલે તમારી સામે ઘણા બધા રિંગટોન ખુલી જશે, જોઈ શકો છો. તો કંઈક આ રીતે ખુલી જશે રિંગટોન. હવે તમારે આમાંથી કોઈ પણ એક રિંગટોન ડાઉનલોડ કરવું હોય ને તો શું કરવાનું? સૌથી પહેલાં તો તમારે રિંગટોનનું નામ જોઈ લેવાનું છે. દાખલા તરીકે જોઈ શકો છો અત્યારે આ લાલો ફિલ્મ બહુ પોપ્યુલર છે, તો આના ગીત અત્યારે મારે રિંગટોનમાં સેટ કરવું છે. તો શું કરવાનું મિત્રો? જસ્ટ આ જે છે ગીત છે એની ઉપર ક્લિક કરવાનું છે, એટલે જોઈ શકો છો આ ગીત ઓપન થઈ જશે. એડ આવી ગઈ મિત્રો, એડને હું મ્યુટ કરી દો, નહીં તો કોપીરાઇટ આવી જશે મિત્રો. તો એડ જેવી સ્કીપ કરો ને એટલે ગીત આવી ગયું, જોઈ શકો છો. તો જોઈ શકો છો એ ગીતનું જે ટ્યુન છે એ આપણે સેટ કરવી છે. તો શું કરવાનું મિત્રો? જસ્ટ એની ઉપર ક્લિક કરવાનું અને આનું જે ટાઇટલ છે એ આપણે કોપી કરી લેવાનું છે મિત્રો, મનોરથ જીવ રિંગટોન. તો હવે આનો ટાઇટલ કોપી કરીને ત્યારબાદ શું કરવાનું છે મિત્રો, હું એક મિનિટ બીજા વિડીયોમાં જાઉં અને આનો ટાઇટલ કોપી કરી લઉં મિત્રો. તો જોઈ શકો છો આ જે છે એનો રિંગટોન આપણે ટાઇટલ કોપી કરી લીધો છે. હવે શું કરવાનું મિત્રો? જસ્ટ આ યુટ્યુબ એપને અહીંથી કટ કરી દેવાનું છે. યુટ્યુબનું આપણે કાંઈ કામ નથી, હવે યુટ્યુબનું કાંઈ જરૂર નથી મિત્રો. હવે શું કરવાનું? તો તમારે ગૂગલમાં ક્લિક કરવાનું છે. ગૂગલમાં જઈ અને સર્ચમાં જઈ અને આવડું આ ક્લિક કરી દેલું રિંગટોન છે એને ક્લિક કરી અહીં જોઈ શકો છો હવે ગયું મનોરથ જીવ સોંગ રિંગટોન ડાઉનલોડ. તો એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો ને એટલે આવી રીતે આવી જશે. હવે આ પહેલી બે વેબસાઇટ છે, આ બેમાંથી કોઈ પણ એક વેબસાઇટ તમે ઓપન કરી શકો છો, બટ આ પહેલી વેબસાઇટ બહુ જોરદાર છે મિત્રો. અને ક્લિક કરી લો એટલે આ જોઈ શકો છો એ રિંગટોન અહીં આવી ગઈ છે. જોઈ શકો છો 210 લોકોએ ડાઉનલોડ કરેલ છે. આવું આવે તો કન્ટિન્યુ એમ બ્રાઉઝર કરી દેવાનું છે અને એપ પણ છે એ ડાઉનલોડ કરી શકો છો. તમને મજા આવે તો ડાઉનલોડ કરી લેજો. એવું સાંભળી લો તમે.
જોઈ શકો છો, આ એ જ રિંગટોન છે. આપણે ડાઉનલોડ કરવી હોય તો અહીંયા ડાઉનલોડનું બટન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે 12 સેકન્ડનો, 15 સેકન્ડનો ટાઈમર લાગશે. 15 સેકન્ડનો ટાઈમર પૂરો થાય એટલે તમારી જે રિંગટોન છે એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે મિત્રો. તો જોઈ શકો છો, ટાઈમર ઓલમોસ્ટ હવે પૂરો થવા આવ્યો છે. ટાઈમર પૂરો થાય જ્યાં સુધી તમે યાર લાઇક કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તમે આવી મહેનત લાગે છે મિત્રો હવે વીડિયો બનાવવામાં, તો યાર લાઇક કરી દેજો. જોઈ શકો છો, ડાઉનલોડ થઈ ગયું છે. અને હવે આને આપણે રિંગટોનમાં સેટ કરવા માટે શું કરવાનું? જસ્ટ અહીંથી બહાર નીકળી જવાનું અને તમારે સેટિંગ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. સેટિંગમાં ક્લિક કરી અને નીચે સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા ઓપ્શન છે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન નામનો, એની ઉપર ક્લિક કરવાનું છે. દેન રિંગટોનમાં જવાનું છે. રિંગટોનમાં જઈએ એટલે પ્લસના આઇકનમાં ક્લિક કરવાનું છે, એટલે તમને રિંગટોન અહીંયા મળી જશે. એના ઉપર ક્લિક કરીને પૂર્ણ થઈ ગયું ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ ગીત છે રિંગટોનમાં સેટ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વીડિયો આ ચેનલમાં આવતા છે. તો મિત્રો, ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.